નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ધર્મ બુકમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જાણીશું કે ભગવદ ગીતામાં શ્રી કૃષ્ણએ કયા પાંચ કૃત્યોને મહાપાપ ગણાવ્યા છે, જેને ક્યારે માફી મળતી નથી, સજા ભોગવવી પડે છે. ભગવદ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ પાંચ એવા કૃત્યોને મહાપાપ ગણાવ્યા છે, જેના માટે વ્યક્તિને ક્યારે માફી મળતી નથી. અમે તમને આ કાર્યો વિશે જણાવી રહ્યા છીએ, જેથી કરીને તમે ભૂલથી પણ આવી ભૂલો ન કરો અને કાન્હા દ્વારા બતાવેલ માર્ગ પર ચાલી શકો. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, વિશ્વના રક્ષક નાથ નારાયણ વાસુદેવ અને વાંસળી વાદક કાન્હાના અનેક નામ છે. ભગવાન શ્રી કૃષ્ણ દરેકના પ્રિય છે. દરેક વ્યક્તિ કાન્હામાં વિશ્વાસ કરવા અને તેમના દ્વારા બતાવેલ માર્ગ પર ચાલવા માંગે છે. આજે અમે તમને ભગવાન કૃષ્ણના ભગવદ ગીતામાં આપેલા ઉપદેશો વિશે જણાવવા જઈ રહ્યા છીએ. તેમણે આપણને પાંચ કામ કરવાથી બચવાનું શીખવ્યું છે, કારણ કે આ મહાપાપની શ્રેણીમાં આવે છે. આમાંના કેટલાક એવા કાર્યો છે જે લોકો એવા સમયે પણ કરે છે જ્યારે તે બિલકુલ ન કરવા જોઈએ. જો તમે પણ શ્રી કૃષ્ણના બતાવેલા માર્ગ પર ચાલવા માંગતા હોવ તો તેમના વિશે ચોક્કસથી જાણો. નંબર 1, માનસિક કે શારીરિક હિંસા. હિંસા, પછી ભલે તે શારીરિક હોય કે માનસિક, મહાપાપની શ્રેણીમાં આવે છે. ભગવદ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ દરેકને આ પાપથી બચવાની સલાહ આપી છે. જો તમે કોઈના દિલને ઠેસ પહોંચાડો છો તો તમને તેની સજા ચોક્કસ મળે છે. આ ભૂલને માફ કરી શકાય નહીં. નંબર 2, સંપત્તિ સિવાય આત્મસન્માનની ચોરી. ચોરીને પણ ભગવદ ગીતામાં મહાપાપ તરીકે વર્ણવવામાં આવ્યું છે. અહીં ચોરીનો અર્થ માત્ર કોઈની સંપત્તિ અથવા પૈસાની ચોરી કરવાનો નથી, પરંતુ કોઈની સફળતામાં અવરોધ અથવા વ્યક્તિની છબીને કલંકિત કરવી પણ છે. સફળતા મેળવવા અને સમાજમાં માનસન્માન મેળવવા માટે વ્યક્તિનું આખું જીવન લાગે છે. હવે જો કોઈ તેની મહેનત બગાડે તો તેને માફી મળી શકતી નથી. નંબર 3, બળાત્કાર એ સૌથી મોટું પાપ છે. કલયુગમાં દરરોજ મહિલાઓ પર બળાત્કારની ઘટનાઓ જોવા મળી રહી છે. ક્રૂર લોકોને સજાનો ડર નથી. જ્યારે ભગવદ ગીતામાં બળાત્કારને સૌથી મોટું પાપ ગણાવ્યું છે અને તેની સજા આરોપીને ભોગવવી પડશે. ભગવાન કૃષ્ણએ હંમેશા આપણને સ્ત્રીઓનું સન્માન અને રક્ષણ કરવાનું શીખવ્યું છે.
દરેક વ્યક્તિએ તેને પોતાના જીવનમાં અપનાવવું જોઈએ. નંબર 4, અહંકાર અને ઈર્ષ્યા. ભગવાન કૃષ્ણ કહે છે કે ઈર્ષ્યા અને અહંકાર વ્યક્તિને ખોટા રસ્તે લઈ જાય છે. જ્યારે વ્યક્તિ ઈર્ષ્યાની લાગણીમાં સળગી રહે છે અને અહંકારના નશામાં વહી જાય છે, પછી તેને સારા અને ખરાબ વચ્ચેનો તફાવત સમજાતો નથી. આ સમય દરમિયાન તે કેટલીક એવી ભૂલો કરે છે કે માફીને બદલે તેને માત્ર પસ્તાવો જ મળે છે. તેથી જ ભગવદ ગીતામાં ઈર્ષ્યા અને અહંકારને મહાપાપ તરીકે વર્ણવવામાં આવ્યા છે. નંબર 5, લોભ વ્યક્તિને બરબાદ કરે છે. આજની દુનિયામાં દરેક વ્યક્તિ લોભમાં ડૂબી જાય છે, પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે તે એક મહાપાપ છે. ભગવદ ગીતામાં શ્રી કૃષ્ણએ કહ્યું છે કે લોભ હંમેશા ખરાબ કાર્યોને પ્રેરિત કરે છે. લોભી વ્યક્તિ ખોટો રસ્તો પસંદ કરીને બીજાને નુકસાન પહોંચાડે છે. તેથી દરેક વ્યક્તિએ આ પાપથી દૂર રહેવું જોઈએ. તો મિત્રો, મને આશા છે કે તમને આજનો વિડિયો ગમ્યો હશે, તો કૃપા કરીને વિડિયોને લાઈક કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જલ્દી મળીશું નવા વિડિયો સાથે.